નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે કોઠ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા યોજવામાં આવી હતી. તારીખ 2/10/2024ના દિવસે કોઠ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા યોજાઈ હતી, જેમાં કોઠ ગામના નાગરિકોના સળગતા પ્રશ્નોના નિરાકરણ માટે મોટી સંખ્યામાં કોઠ ગામના નાગરિકો હાજર રહ્યા હતા. આ ગ્રામ સભાની અંદર કોઠ ગામના સરપંચ શ્રીમતી પાયલબેન સુરેશભાઈ ભરવાડ, ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી ગોપાલભાઈ કોઠ, ગ્રામ પંચાયતના 4થી 5 સભ્યો, કોઠ આરોગ્ય વિભાગના કર્મચારીઓ, કોઠ પોલીસ નાયબ મામલતદાર તેમજ ધોળકાથી સરકારી અનાજના કર્મચારીઓ, આંગણવાડીના બહેનો, કોઠ કન્યા શાળાના આચાર્ય, કોઠ કુમાર શાળાના આચાર્ય હાજર રહ્યા હતા. કોઠ ગામના નાગરિકોમાં રોષ જોવા મળ્યો હતો, ત્યારે કેટલાક નાગરિકોએ ફ્લેવર બ્લોકની ગ્રાન્ટ નથી વાપરી તેવા પણ આક્ષેપો કર્યા હતા. કેટલાક લોકોના ઘરોમાં છેલ્લા 40 દિવસથી ભરાઈ રહેલા વરસાદી તેમજ ગટરના પાણીનો નિકાલ કરવા માટે રજૂઆત કરી હતી. કેટલાક લોકોએ કોટગામની અંદર ગટર લાઇન બંધ કરવાની પણ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે કેટલાક લોકોએ રાહદારી સરકારી માટી ખોદી હતી એનો હિસાબ માંગ્યો હતો. કેટલાક લોકોએ નાયબ મામલતદારશ્રી અને તલાટી કમ મંત્રી તેમજ અન્ય અધિકારીઓને સ્થળ ઉપર નિરીક્ષણ કરવા માટે મજબૂર કર્યા હતા અને નાયબ મામલતદાર શ્રી ચાલુ ગ્રામ સભામાંથી નિરીક્ષણ કરવા માટે ગયા હતા. કેટલાક ખેડૂતોને રેલવે અંડરબ્રિજના પાણી ખાલી કરવાની રજૂઆત કરી તો કેટલાક નાગરિકો એવા પણ હતા જેઓએ આરોગ્ય કેન્દ્ર આગળ ફેલાઈ રહેલી ગંદકી દૂર કરવા માટે પણ રજૂઆત કરી હતી. ગામના નાગરિકો દ્વારા આંગણવાડી તેમજ સ્કૂલ અને રસ્તા ઉપર થયેલી ગંદકી તેમજ જાહેર રસ્તા ઉપરના ઉકરડા હટાવવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આજે 2 ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધી બાપુની જન્મજયંતિ હતી, ત્યારે કોઈ હિંસા ન થાય અને શાંતિપૂર્વક જે મહાત્મા ગાંધી બાપુએ સમસ્યાનું હલ કર્યું હતું તેમ હલ લાવવું જોઈએ. ત્યારે અહીં આગળ લોકશાહીનું ખુલ્લેઆમ અપમાન થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Dholka.
ની થેલીના 250 રૂપિયા, 400 રૂપિયા નાખવાના એક થેલી. એટલે એની રજૂઆત તમે કરો અને અમારે પાણી તમે કાઢો, બીજું કઈ નથી કહેતા. 2 દિનની અંદર નિકાલ કરો.
વાત કરવા દો.
2 મહિનાથી છે.
કાંઈ નહીં થાય.
કોન્ટ્રાક્ટર પાસેથી પંચાયતમાં પૈસા લીધેલા છે. હું કોન્ટ્રાક્ટરને રૂપિયો લાવીશ.
બોલાવી લાવો કોન્ટ્રાક્ટરને.
બરાબર. બીજી વસ્તુ હું તમને કહું, મારે એનાથી કોઈ નિસ્બત નથી યાર. એ બધું ચાલતું હોય ને ચાલતું, જે ચાલતું
ના ના, બોલાવી લો કોન્ટ્રાક્ટરને. કોઈ
એ આપી દઈએ આપણે 2500 રૂપિયા થી 2300 રૂપિયા સ્કૂલે ચૂકવ્યા છે કાકા.
એ તમારા તમે ડમ્પરને આપો, એ તમારું ભાડું પંચાયતે એક રૂપિયો તમારે
બરાબર છે. કોન્ટ્રાક્ટરના આપેલા. કઈ વસ્તુ બીજી.
એના માટે આ લોકો લીધા છે કોઈનો
એટલે તમે ઠરાવ આપ્યો હશે ત્યારે એણે ખોદ્યું હશે. માટી ક્યાં
ના, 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 એવું કશું નહીં. સ્કૂલ માટે કીધું એટલે આપી, બીજું કશું નથી. સ્કૂલ માટે આપી.
એ પાણી ભરેલું છે ગટરનું, તો એ બ્લોક જે હતા એ ક્યાં ગયા? તમે લઈ ગયા?
મારે નથી આ 15 વર્ષ.
તો કરતા નહીં કોઈના.
આજે લખો,
હા, લખો, લખો,
પહેલા પંચાયતના સભ્યોની સહયોગ કરાવો. પછી
અરે કઈ વાંધો નહીં.
મારે આપવું છે ગામના હિસાબે. હું આવ્યો છું.
ખુલાસો એનો માંગશો.
હા, પણ એનો ખુલાસો માંગુ બસ.
ખુલાસો માંગુ.
ખુલાસો પંચાયત માંગે.
હા, બેહો. પંચાયત
આજે નહીં, આમ ના કરતા.
પાણી રહ્યા છે, બીજી કાંઈ અમારી ફરજ નથી.
ના ના,
વરસાદ ભરે ગમે એટલું પાણી ભરાય.
અમારે પજીવાડીમાં બધું ઉધેડીને ઘાટ દે છે વારે ખરે, એટલે અમારે ગંધવાડા રવાતું નહીં, એટલે હવે ગટર લાઈન પેલા બંધ કરાવો.
બસ આ વિનંતી છે.
ગટર લાઈન.
તો અમારી વિનંતી આટલી છે અમારી.
આશરે 15 ઘર છે. 15 ઘરમાંથી ઘણા ઘર એવા છે જે પ્લાસ્ટિકના કંટા નાખીને બસ સ્ટેન્ડ રિક્ષા મૂકે એટલા મજબૂર માણસો છે લાચાર, જે રોજ કમે રોજ ખાવાવાળા. કોઈ વ્યવસ્થા નથી, પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા નથી.